જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી અને Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. ઘણીવાર હું તમને અપડેટ નથી આપી શકતો, એનું કારણ છે કે હું મારા સેવાના કાર્યથી અલગ અલગ કામના કારણે વ્યસ્ત હોઉં છું, એટલે ઘણીવાર અપડેટ નથી આપી શકતો. પણ એક આ નાનકડો વિડીયોના માધ્યમથી આપ સૌને અપડેટ દેવા માંગુ છું, તો અવશ્ય કહું છું વિડીયોને કન્ટિન્યુ બનાવી રહેજો અને વિડીયોને શેર કરવાનું ચૂકતા નહીં. હાલ આપણી પાસે 22 કરતાં પણ વધારે તર છોડેલા બળદને અહીંયા લાવી અને 2 થી 3 ટકનું જમવાનું સારું આપી શકે એની માટેનો પ્રયાસ છે. મારી પાસે તમે જોઈ શકો છો ઘણા બધા જીવ છે, અલગ અલગ રીતે નિરણ નીર્યું છે, એટલે બધા પોતપોતાની રીતે પોતાનું પેટનો ખાડો પૂરે છે. પણ ખાસ તો આજે સારોલું છે, ખૂબ સરસ મજાનું સારોલું છે. તમારા બધાના સાથ સપોર્ટ અને સહયોગથી એને 2 થી 3 ટકનું આપણે જમવાનું સારું આપીએ છીએ. હું માત્ર ને માત્ર નિમિત્ત બન્યો છું, બાકી આ બધું કરતા હરતા તો તમે સૌ તમારા સાથ સપોર્ટ અને સહયોગથી આ જીવ એક પેટનો ખાડો પૂરી રહ્યા છે. એટલે ખાસ અવશ્ય કહું છું વિડીયો તમારા 2-5 ગ્રુપમાં શેર કરજો. અને હાલ આપણે જાળીનું કામ પૂરું થયા પછી આપણે એક નાનકડો પ્રયાસ કર્યો હતો કે નહીં ભાઈ જીવને નિરણ મળી રહે એના માટેનો, તો આપણી પાસે નીરનો પણ થોડો ઘણો ટોક થઈ ગયો છે, પણ હજી નીરની જરૂર છે. મતલબ 2-3 ગાડી આપણી પાસે નિરણ પડ્યું છે, પણ આગળનો સમય છે ખૂબ મુશ્કેલીવાળો સમય આવશે હજી આપણી પાસે. પણ આપણે કઈ એવા સમયથી બી અને ડરી નથી જવાનું અને કઈ ઊભું નથી રહેવાનું. પણ અવશ્ય કહું છું તમારી યથાશક્તિ પ્રમાણે તમે મને મહેનતથી, નિરણથી, કોઈ ડોનેશન દ્વારા અથવા કોઈ પણ વસ્તુ આપીને મને મોટામાં મોટું યોગદાન, મોટામાં મોટો સહયોગ, મોટામાં મોટું કામ કરી આપો છો, તો અવશ્ય કહું છું તમારી યથાશક્તિ પ્રમાણે સપોર્ટ કરજો. તમ તારે તમે મને નિરણ આપી પણ સપોર્ટ કરશો, આ અબોલ જીવથી ખાશે અને એના પેટના કાળજા ઠરશે તો તમને ઘણા બધા આશીર્વાદ મળશે. આજે જીવ ખાઈ રહ્યો છે એ તમારા સાથ સપોર્ટ અને સહયોગથી ખાઈ રહ્યો છે. હવે એક આ નાનકડો એવો પ્રયાસ આપણે કરવા જઈ રહ્યા છીએ. આપણે લોખંડ લાવી અને એક શેડનું કામકાજ ચાલુ કરવું છે જલ્દીથી જલ્દી. એટલે અવશ્ય કહું છું તમારી યથાશક્તિ પ્રમાણે દેજો. તમે પતરાના વેપારી હોય તો પતરા પણ દાન કરી શકો છો. એક એક પતરું દાન કરો તો પણ મારો શેડ ઊભો થઈ જશે. એક એક પાઇપ આપો તો પણ મારો શેડ ઊભો થઈ જશે. એટલે જલ્દીથી જલ્દી મારે શેડનું કામ ચાલુ કરવું છે, કેમ કે હાલ ઠંડીની સિઝન ખૂબ એટલે ખૂબ નજીક છે અને હાલમાં ઠંડી પણ પડી રહી છે. એટલે જીવ છે એ એક આશરો લઈ અને બેસે એની માટેનો પ્રયાસ છે, એને ઠંડી ન લાગે એની માટેની કાળજી રાખશું. હાલ તો અમારી પાસે આવા નાના મોટા બાવળો છે, એની નીચે બેસી અને એનું રાત દિવસ ગુજારે છે. પણ એને 2 થી 3 ટકનું જમવાનું સારું આપી છે, પેટનો ખાડો પુરાય છે, એટલે આવી ટાઢ એને સહન કરી લે છે. પણ ક્યારે કે જ્યારે એના પેટમાં પૂરતું ભોજન મળી રહે ત્યારે આ ટાઢ સહન કરી શકે, નકર એ ટાઢ સહન કરી શકે નહીં. એટલે ખાસ અવશ્ય હું તમને આગળની અપડેટ આપું, ત્યાં પણ જીવ ઘણા બધા ખાઈ રહ્યા છે, તો વિડીયોને કન્ટિન્યુ બના રહેજો અને આગળની અપડેટ. અને જો અમારી ફરતા ફરતા જોઈ શકો છો તમે, આ બધા જીવ ખાઈ રહ્યા છે. આપણે પહેલી વસ્તુ તો એ કે નાનકડો એવો પ્રયાસ કાર્ય કરી શકીએ, નાનકડો એવો એક શરૂઆત કાર્ય કરી શકીએ. જ્યારે તમારા બધાનો પૂરેપૂરો સપોર્ટ, પૂરેપૂરો સહયોગ હોય ત્યારે આ નાનકડું એવું કામ કરી શકીએ. આ જીવ જે તમે જોઈ શકો છો, કોઈ જીવ ભૂખ્યો નથી રાખતો હું. મારો બનતો પ્રયત્ન હોય છે, મારો બનતો પ્રયત્ન હોય કે નહીં, એક જીવને આપણે સારું ખવડાવી શકીએ અને સારું નીરી શકીએ અને સારું ખાય અને સારું જીવન ગુજારી શકે, એની માટેનો પ્રયાસ છે. અને હાલ તો આપણે જે સારું નીર્યું છે એ અલગ અલગ જગ્યા ઉપર પણ વધારે આપણી પાસે જીવ ઓલરેડી આવી ચૂક્યા છે. અને હાલ આપણે એક અપડેટ દેવા માંગતો હતો કે આ જે સારોલું હાલ આપણે થોડુંક નીચે નીરવી છે એ મારી થોડીક ભૂલ છે, પણ એના માટે આપણે ગમાણની વ્યવસ્થા કરવાની છે. આપણે 20 ટીપણા લાવવાના છે. 20 ટીપણાના આડા બે ભાગ કરી અને 40 ભાગ કરી અને અલગ અલગ જગ્યા પર મૂકશું, એટલે અલગ અલગ જગ્યાએ અબોલ અબોલ જીવ ખાશે અને એ જે જીવ ખાશે ને એનો જે એમ કહેવાય કાળજું ઠરી આશીર્વાદ મળશે ને, એનાથી ભગવાન દ્વારકાધીશ અને દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ. પણ હાલ આપણે મેં કીધું એમ કે 20 ટીપણા એના 40 ભાગ કરી અને ગમણ બનાવવાની છે. તો તમારી યથાશક્તિ પ્રમાણે વરસજો, તમારા જે કાંઈ યોગદાન કરશો, જે કાંઈ દાન કરશો એ તમામ રૂપિયા આ ગૌશાળાની માલિપા વપરાશે. આમાં મારે ઘણું બધું કામકાજ હજી તમને ખબર છે બાકી છે, એ કામકાજ ઊભું કરી અને આ જીવને હાંસવી શકું, આ જીવન એની સેવા કરી શકું એની માટેનો પ્રયાસ છે. ખાલી માત્ર ને માત્ર હું નિમિત્ત બન્યો છું, બાકી કરતા હરતા બધા તમે છો. એટલે અવશ્ય કહું છું, એક નાના ભાઈ તરીકે મારા વિડીયોને તમારા 2-5 ગ્રુપમાં શેર કરજો અને તમારાથી થાય એ અવશ્ય મદદ કરજો. આ બોલ જીવના પેટ ભરવામાં મને ઘણો બધો યોગદાન આપી શકો છો. તો એક વિડીયો શેર કરી પણ મોટામાં મોટું યોગદાન છે, તો વિડીયો આપી શેર કરો. અને ખાસ મારો મોબાઈલ નંબર છે 9624716186, દિનેશ ચૌહાણ મારું નામ છે. તો ભૂલ્યા વગર સપોર્ટ કરજો. જલ્દીથી જલ્દી આપણે આમાં અબોલ જીવોને જલ્દીથી જલ્દી ઝાઝા રાખી શકીએ અને સારું ખાવાનું આપી શકીએ. સવારે લીલી નિરણ કરતા હોવી જોઈએ, બપોર પછી સૂકું સારોલું નીરતા હોવી જોઈએ અથવા સુકલ ઝાડ નીરતા હોવી જોઈએ. પણ એ બધું તમે નીરો છો. અહીંયા જે રામ ભરોસે આવે છે એનું રામ ભરોસે દ્વારકા વાળો જાજુ દે એવી અમારી ઈચ્છા છે. તો અવશ્ય કહું છું, વિડીયો તમારા 2-5 ગ્રુપમાં શેર કરજો અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.